જય મહાદેવ. ભગવાન ગણપતિનો ગણેશ ચતુર્થીનો મહાઉત્સવ છે અને આ ઉત્સવની અંદર પાછલા વિડીયોમાં આપણે ભગવાનના સ્થાપનાની એક સર્વસામાન્ય રીતના દર્શન કર્યા. હવે એ સર્વ સર્વસામાન્ય રીતની અંદર પણ ભગવાનની પૂજાનું પાછું ખૂબ મહત્વ છે. ભાવાત્મકતા અને એની જોડે ભગવાનની ક્રિયાત્મકતા, આ બંનેનું મિશ્રણ થાય ત્યારે ભગવાનની ખૂબ શ્રેષ્ઠ પૂજા થાય છે. અને ભગવાન ગણેશજી એ વિઘ્નોને દૂર કરવાવાળા દેવ. તો આપણે કયા કયા ઉપાયોથી ભગવાન ગણપતિને પ્રસન્ન કરી અને ખૂબ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરી શકીએ એ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. આપણે સૌ જાણતા હોઈએ છીએ કે ગણેશયાગ એ ભગવાન ગણપતિને ખૂબ પ્રિય છે. એ સિવાયના ઘણા બધા વિધાનો શાસ્ત્રમાં બતાવ્યા છે. ભગવાન ગણપતિનું ગણેશ અથર્વશીર્ષ ભગવાનને ખૂબ પ્રિય છે. તેના તમે બ્રાહ્મણો દ્વારા પાઠ કરાવી શકો, પોતે પણ પાઠ કરી શકો. ભગવાનના ગણેશ અથર્વશીર્ષના એકસો આઠ પાઠ, એક હજાર આઠ પાઠ અને એ અથર્વશીર્ષ દ્વારા ભગવાનનો અભિષેક, ભગવાન ગણપતિની મહાપૂજા થઈ શકે. ભગવાન ગણપતિનું પુષ્પાર્ચન એટલે પુષ્પથી ભગવાનના અષ્ટોત્તર શત કે સહસ્ત્ર નામ બોલીને ભગવાનનું અર્ચન. ભગવાનનું દુર્વાર્ચન પણ ખૂબ મહત્વનું બતાવ્યું છે. ગણેશ અથર્વશીર્ષની અંદર એના મહાત્મ્યના અંદર દુર્વાર્ચનનું ખૂબ મોટું ફળ બતાવ્યું છે ભગવાનને. અને એમ પણ આ સિદ્ધિવિનાયક ભગવાનના વ્રતની અંદર એકવીસ દુર્વા દ્વારા ભગવાનનું ખૂબ અર્ચન પ્રિય બતાવ્યું છે. એના સિવાય ભગવાનના એકસો આઠ નામથી, એક હજાર આઠ નામથી પણ ભગવાનનું દુર્વાર્ચન, ભગવાનનું લાજાર્ચન, યો લાજેર યજતિ સ, જે ભગવાનને લાજાથી યજન કરે એ વૈશ્રવણો ભવતી, એની ઉપર ભગવાનની ખૂબ કૃપા પ્રાપ્ત થાય છે. લાજા એટલે કે ભગવાનને ડાંગરથી અર્ચન કરવું. એના સિવાય ભગવાનનો મોદક દ્વારા જે હોમ કરવામાં આવે, સમિત દ્વારા જે હોમ કરવામાં આવે, ભગવાનનું સંકટનાશન ગણેશ સ્તોત્ર અને એ સિવાય ભગવાનનું પંચરત્ન ગણેશ સ્તોત્ર, આવા અનેક સ્તોત્ર ભગવાનને આગળ ગાન કરવામાં આવે. આ સૌ કર્મ આપણે પણ કરી શકીએ અને બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકીએ. તો આ સૌ કર્મ દ્વારા આપણે ભગવાનના ખૂબ આશીષ પ્રાપ્ત કરીએ અને ભગવાનની ખૂબ ભક્તિ પ્રાપ્ત કરીએ. એ સાથે મારા સૌને જય મહાદેવ. આવા જ વિડીયો માટે આપણે સૌ મળતા રહીશું.